મારું નામ આચાર્ય ટ્વિંકલ હિતેશભાઈ છે. હું નડિયાદની રહેવાસી છું. સૌ પ્રથમ તો આ સિદ્ધિ બદલ ઈશ્વર તથા ઈશ્વર સમાન મારા માતા પિતાની હું ખૂબ ખૂબ આભારી છું. તારીખ 2 સપ્ટેમ્બર 2024ના રોજ અર્ધબદ્ધ પદ્મ પશ્ચિમોત્તાનાસન સતત 17 મિનિટ 14 સેકન્ડ સુધી મેં ટકાવી રાખી પાંચમી વખત વિશ્વ રેકોર્ડ સર્જ્યો છે. આ પહેલાં અગાઉ પણ મેં 4 વિશ્વ રેકોર્ડ સર્જેલ છે. યોગ આપણી સંસ્કૃતિ છે અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પણ યોગને ખૂબ જ પ્રાધાન્ય આપે છે. જો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી યોગને પ્રાધાન્ય આપતા હોય તો આપણે પણ નિયમિત રૂપે યોગ અભ્યાસ કરવા જોઈએ. તારીખ 27મી માર્ચ 2022ના રોજ પિંડા સંયુક્તા સર્વાંગાસન સતત મેં 11 મિનિટ સુધી ટકાવી રાખ્યું હતું અને મારો પ્રથમ વિશ્વ રેકોર્ડ એ હતો. તારીખ 21મી જૂન 2022ના રોજ મરીચ્યાસના સતત 9 મિનિટ સુધી મેં ટકાવી રાખી બીજી વખત વિશ્વ રેકોર્ડ પ્રાપ્ત કર્યો. તારીખ 1 જાન્યુઆરી 2023ના રોજ પ્રણામા ગર્ભા પિંડાસન સતત 28 મિનિટ સુધી ટકાવી રાખી મેં ત્રીજી વખત વિશ્વ રેકોર્ડ સર્જેલ છે. તારીખ 22મી મે 2023ના રોજ ભ્રૂણાસન સતત 7 મિનિટ સુધી ટકાવી રાખી મેં ચોથી વખત વિશ્વ રેકોર્ડ સર્જેલ છે. આમ મેં કુલ ટોટલ 5 વખત વિશ્વ રેકોર્ડ બનાવેલ છે. આ સિદ્ધિ બદલ હું નડિયાદની જન્મભૂમિની ખૂબ ખૂબ આભારી છું. સંતરામ મંદિરની પણ હું ખૂબ ખૂબ આભારી છું. Thank you.